શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 18, શ્લોક 57. ચેતસા સર્વકર્માણિ મયિ સંન્યસ્ત મત્પરઃ બુદ્ધિયોગમ ઉપાશ્રિત્ય મતચિત્તઃ સતતમ ભવ. અનુવાદ: બધા કાર્યોમાં મારી ઉપર આધાર રાખ અને મારા સંરક્ષણમાં સર્વ કાર્યો કર. આવી ભક્તિસભર સેવામાં લાગેલો રહી સદા ચિત્તને મારામાં પરોવેલું રાખ. ભાવાર્થ: જ્યારે મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતમાં કાર્ય કરે છે ત્યારે તે જગતના સ્વામી તરીકે વર્તતો નથી. એક સેવકની જેમ તેણે પરમેશ્વરના નિર્દેશ અનુસાર કર્મ કરવું જોઈએ. સેવકને તેની પોતાની કોઈ સ્વતંત્રતા રહેતી નથી. તે માત્ર પોતાના સ્વામીના આદેશ અનુસાર કાર્ય કરે છે. સર્વોપરી સ્વામીના આદેશ અનુસાર કર્મ કરનારા સેવક પર નફા નુકસાનની કશી અસર થતી નથી. તે તો માત્ર ભગવાનના આદેશ પ્રમાણે પોતાની ફરજ બજાવતો હોય છે. હવે કોઈ એવી દલીલ કરી શકે કે અર્જુન કૃષ્ણના વ્યક્તિગત નિર્દેશ અનુસાર કાર્ય કરતો હતો, પરંતુ જ્યારે હવે કૃષ્ણ ઉપસ્થિત નથી ત્યારે મનુષ્યએ કેવી રીતે કાર્ય કરવું? જો મનુષ્ય આ પુસ્તકમાં આપેલા કૃષ્ણના આદેશોને અનુસરી તેમજ કૃષ્ણના પ્રતિનિધિના માર્ગદર્શન હેઠળ કાર્ય કરે તો તેનું પણ તેવું જ ફળ મળે છે. આ શ્લોકમાં મત્પરઃ શબ્દ બહુ મહત્વનો છે. તે સૂચવે છે કે મનુષ્ય જીવનમાં કૃષ્ણના સંતોષ ખાતર કૃષ્ણ ભાવનામાં કાર્ય કરવા સિવાય અન્ય કોઈ ધ્યેય હોતું નથી અને તે પ્રમાણે મનુષ્ય કાર્ય કરતો હોય ત્યારે તેણે માત્ર કૃષ્ણનો જ આ રીતે વિચાર કરવો જોઈએ. કૃષ્ણએ મને આ વિશિષ્ટ કર્તવ્ય કરવા માટે જ નિયુક્ત કર્યો છે અને આ રીતે કાર્ય કરવામાં તેણે સ્વાભાવિક રીતે જ કૃષ્ણનું ચિંતન કરવું પડે છે. આ જ પૂર્ણ કૃષ્ણ ભાવનામૃત છે. પરંતુ એટલું ધ્યાનમાં રાખવું જોઈએ કે તરંગીપણે કર્મ કરીને પછી તેનું ફળ કૃષ્ણને સમર્પિત કરવું જોઈએ નહીં. કૃષ્ણ ભાવનામૃતની ભક્તિમાં આવા પ્રકારનું કર્તવ્ય હોતું નથી. મનુષ્યે કૃષ્ણના આદેશો પ્રમાણે કર્મ કરવું જોઈએ. આ અત્યંત મહત્વપૂર્ણ મુદ્દો છે. કૃષ્ણનો આદેશ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા સદગુરુ પાસેથી પ્રાપ્ત થાય છે. માટે ગુરુ આજ્ઞાને જીવનનું મુખ્ય કર્તવ્ય ગણવું જોઈએ. જો મનુષ્યને પ્રમાણભૂત સદગુરુ મળી જાય અને તે તેમના નિર્દેશ અનુસાર કાર્ય કરે તો તેના માટે કૃષ્ણ ભાવનામય જીવનની સિદ્ધિ સુનિશ્ચિત હોય છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.